સુંદર અને રમણીય છે. ચાલો આપણે કૈલાસ પર્વત પર ભ્રમણ કરવા જઈએ.
ચાલો દેવી.
અરે પ્રભુ, આ હાડ પિંજર કોનું હશે?
અરે દેવી, એ છોડી દેવી વાત, એ જાણવાની કોઈ જરૂર નથી.
પણ પ્રભુ, મારી વિનંતી છે કે તમે આ હાડ પિંજરને સજીવન કરો. એના બૈરી છોકરા ઘરે એની વાટ જોતા હશે પ્રભુ.
અરે દેવી, આવા હાડ પિંજર તો અનેક આવે, આવા સજીવન કરવા રહેશું તો કોઈ પાર નહીં આવે દેવી.
પ્રભુ, તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે ને આને સજીવન કરવો જ પડશે. જો તમે આને સજીવન નહીં કરો તો પીળી પાંખની ભમરી બનીને જટામાં ઘૂસી જઈશ. આ મારી હઠ છે પ્રભુ.
દેવી હઠ લીધી છે, સ્ત્રી હઠ, બાળક હઠ. હઠ લે એટલે એને સજીવન કરવો પડશે. ભસ્મ કણકણ અમીના કૂપ લઈ સજીવન કરવું.
અરે પ્રભુ, મને સજીવન કરવાનું કારણ શું?
અરે સજીવન કરવાનું કારણ એટલું કે દેવી હઠ લીધી છે, તારે હવે પોઠિયો ચારવા જવાનું.
અરે પ્રભુ, મારું નામ શું?
તારું નામ આલુડો.
બહુ સારું પ્રભુ.
પોઠિયો લઈને તારે ત્રણ દિશામાં જવાનું, ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું.
પ્રભુ, તમે આપેલા આજ્ઞા, તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ. તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે. આલુડો ક્યારેય પણ દક્ષિણ દિશામાં પોઠિયો ચડાવવા નહીં જાય.
હા દેવી, અત્યારે હું હિમાલય પર્વત ઉપર તપ ઉપર જાઉં છું. ભસ્મ કણકણ અમીના કૂપ આ દેવી હું તમને સોંપીને જાઉં છું. મારી રજા સિવાય આ ભૂલે ચૂકે કોઈને આપી ન દેતા દેવી.
ભલે મહાદેવ, જેવી તમારી આજ્ઞા. સાંભળ આલુડા, મહાદેવ પ્રભુની આજ્ઞાથી હું તને ભલામણ કરું છું કે ચારેય દિશામાંથી ક્યારેય તારે દક્ષિણ દિશામાં પોઠિયો ચારવા જવાનું નથી.
બહુ સારું માતાજી.
મારી આ આજ્ઞાનું તું હંમેશા ધ્યાન રાખજે.
બહુ સારું માતાજી, જરૂર હું નહીં જાઉં એની પાસે.
અરે આલુડા, આવી ગયો તું? લે, વાળું કરીને પછી સૂઈ જા.
બહુ સારું માતાજી.
આલુડા, ઉઠ, આમ જો સવાર પડી ગઈ, તારે પોઠિયો ચડાવવા ન જાવું?
બહુ સારું માતાજી, જાઉં છું. આજ ભલે મને માતાજીએ ના પાડી હોય તો મારે દક્ષિણ દિશામાં જ જવું છે.
આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે ઝીલણિયા તળાવે સ્નાન કરવા માટે જાઉં, પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઉં.
એ મારે લખમી કંકોતરિયા ખોડલ માન ધામ ગણા. એ મારે લખમી.